સુરત મેટ્રોની મેટ્રોની મોકાણને કારણે રાજમાર્ગના વેપારીઓની ધીરજ ખૂટી ગઈ છે જેને લઈને વેપારીઓ દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું છે મેટ્રો દ્વારા ઓગણીસ મહિનાથી દુકાનોની આગળ બેરિકેડ્સ મારી દેતા વેપાર ધંધા બંધ થયા છે તેમજ વળતર પણ નહીં ચૂકવાતા વેપારીઓની હાલત કફોડી બની ગઈ છે મેટ્રોની કામગીરી છેલ્લા ઘણા મહિનાથી ચાલી રહી છે સેન્ટ્રલ ઝોનમાં રાજમાર્ગ પર મસ્કતી હોસ્પિટલમાંથી પોસ્ટ ઓફિસ સુધીનો માર્ગ બંધ કરાયા બાદ વિસ્તારના વેપારીઓમાં ભારે રોષ છે મેટ્રો કામગીરીને લઈને કમ્પાઉન્ડ વોલ અને વળતરના પ્રશ્નો બાબતે હજી સુધી કોઈ નિરાકરણ ન આવતા આ માર્ગ ઉપર વર્ષોથી વેપાર ધંધા સાથે જોડાયેલા વેપારીઓ વિરોધ નોંધાવ્યો છે મારું ધર્મેશભાઈ બોધાનવાલા છે હું ટાવરનો વેપારી છું મારી શોપ છે ટાવર ઉપર કેટલા વર્ષોથી મેટ્રોના કારણે જે અમારો રસ્તો બંધ છે અમને અમને નુકસાન છે એ લોકો જે પહેલાં વળતર આપતા હતા એ અમારા નુકસાનના પ્રમાણમાં ઘણું નહીવટ હતું તો બી અમે ચલાવતા હતા કે અમારે મેટ્રો સાથે કોઈ વિરોધ નહીં ના માટે પણ અત્યારે એ લોકો જે દસ ફૂટનો રસ્તો આપવા માંગે છે ઇન્ડિયામાં ઠંડ ઓર બગડી જવું અમને લાગે છે કારણ કે કોઈ વાહન આવી શકે દસ ફૂટમાં તો અમારો ધંધો કરવો કેવી રીતે બીજું કે